હેલો દોસ્તો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે હું જોઉં હું જે અમાર એક ગોર હે, એ ગોર્યો વાઈ તે ચીચમ વાવી, હું કરી ચીચમ કરી એ બધું બતાવવા. જેમ કે જે પેલા એમ કે મમ્મી મારે જોવા જવું હે આ ગોર્યો ચીચમ વાવીને ચેવી ગોર્યો આવીને એમ કરીને ઘેર કતીક વાર જીત કરી હતી એણે ગોર્યો જોવાની. એટલે અમે આજે અમે રવિવાર હે, એટલે રવિવારને દન અમે સારું તણી હેડો તને હું ગોર્યો બતાવું એમ કરી ને હું લીની જોઉં હું. આજે પાલ તૈયાર થઈ જ ગયો હોય. જો હું આમ ઘેરી નહીં રીજી. આ જો હું આ રોડ હે, આ રોડથી જવાય. આ પૂરું જંગલ હે. જો પૂરું અમે આ હોડે હોડે જઈએ છીએ. જયપાલ મારા હાથે.
પૂરા ઓને ઓ આટલે પૂરો જંગલ ઓને પાને પૂરો જંગલ કોચ કોચ લગાય ઓને પાને પૂરો.
હું હમ હા શું
હા,
ચો જાય તું
તો ઓને ઓય ઘર ઘર ઘરો ઘરો
ઘર જોવા ચો જાય? ગોર્યો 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 જોવા જવાનું.
હમ ઘરો
જેમ કે અમે હવરમ વહેલા તો ઘરનું કામ કરીએ. હમણાં તો ખેતીનું કામ હે એટલે ને દીએ ની એવું જેતી જેતી ખેતીમાં. એટલે અમે આ બપોરનો ટાઈમ હતો તને મેં કીધું ખેડો તારે ઘરે જોવા જઈ હોય તો આપણે બપોરે જવું એમ કીધું.
ઓય
તે મહીપાલની બે ઘેર હતા એટલે અમે બપોરે વાડામાં ઘેર આવ્યો. એટલે અમે કીધું અમે જઈએ એમ કરીને અમે નહીં રહીએ.
રસ્તો જો આ રોડ રોડ જો
રોડી રોડી જાય
नहीं मैं जाना उधर आ रोड पे.
હમણાં હે ની ગમે જે વગડામાં કહેજો આ ભરખડી જ વધારે થઈ જઈએ ને એને થકી ને આપણે ગમે જેવી વાટી હેડીએ ને ગરમીમાં તો આપણને ગરમી થકી વધારે ગરમી થાય. જેમ પણ બરખડી થકી ને આ બરખડી થકી થાય ને બીમારે થઈ જવાય આપણને વધારે હોય સુગંધ આપણા શ્વાસમાં જાય ને એના થકી. પર અમારા તો અહીં પૂરા પૂરા ડુંગરામાં બરખડી જ થઈ જઈએ.
હમ આટલા તો પંદર કિલોમીટર એટલે બધા ડુંગરો હોય કિલોમીટર.
હા શું હા એ ચમકે પાછો આ આપણે પહેલી પહેલું તો ગોરીનો જ તહેવાર આવે એટલે એ ગોર્યો આવી એ પડિયામાં આપણે આ ખાખરાનો પોનો આવી ને એનો પડિયો વાળીને કમ્પ્લીટ એમાં આપણે મકાઈ, વાલોળ, તુવર, હર કોઈ આપણે અનાજ આવે ને એ બધું એમાં ઉગાડી. પછી આ વહરા થાય ને એ પરણી ગોર્યો થકી જોવાય. પછી આપણે સુઈ આપણા ઘરમાં સુઈ ગોર્યો આવી હોય પછી એની આપણે લડીએ કે ગમે તે કરીએ ને તો એ એની એ ગોર માતા હે ને એ રિહાઈ જાય. પછી એ સોયોની આપણે રોવાડીએ ને તો એ ગોર માતા હે ને એનાને એ જે પડિયામાં વાવીને એમાં પોણી પડે ટેપો ટેપો એટલે પછી હે ને એ ગોર માતા એ પર રોવે એટલું સત આવે ગોર્યું. ચકલી હોય ગોખલા ગાયલા હે ને તે તમને બતાવું કે ના ગાયલા જુઓ.
અમાર વાડું હે, વાડાના હેઠામાં કૂવો હે, કૂવામાં ચકલીઓ એમ કી અમારે તો, પણ તમારે શું કી કોમેન્ટમાં બતાવજો. નીચે એવા ગોખા ગાલે આઈ જીવું કુવા પહોણ મોય ઝાડ હે કુવામાં ગોખલા બનાયા હે ની ઓણા આ જો ચેવા બનાયા કોની હું કી તમારે એ કોમેન્ટમાં બતાવજો તમે. અમારે તો ચકલી એમ કી ચકલી ગોખલા ગાલ્યા હે એમ કી, પણ તમારે હું કી ઓમ જેવી રીતે વણ્યું હે. જો આ કૂવો હે, ખાસું ઊંડું હે, પર આ આ ઝાડનું નામ હે મને ખબર થી, પર આ ગોખલા બનાયા હી ચકલી. તે જો ચે એને આ ચેવું ગુત્તી ગુત્તી આવી આમ હે કે વહરાત પડે ને તેને પોણી નહીં અડે એમ કે. આ જો અમે અમે નજીક આવી જઈએ.
दोस्तों, इधर देखो कैसे हो गया, ये कैसा हो गया, गावा करते ना ऐसे, वो कीचड़ की तरह,
कीचड़ की तरह થઈ જાય.
वो बारिश आई थी ना उसी
बारिश तो अभी आज तो नहीं आई है, कल आएगी।
ये पशु।
दो दिन बाद आती है, दो दिन बाद नहीं आती है, ऐसे आती है बारिश तो।
अब मैं नहीं बोलूंगा।
આ જુઓ આટલે શેટી અમે એ ગોર દેખાય. આ જો આ ઠેઠ અમે એનો ગોર પહોણાઈ જોઈએ. આ એક કાચી રે હે અમારો અહીં પેલો અહીં જઈએ હું કે હે. આ ગોર્યો હી, આ પોસ પડિયા હી, અણો પડિયોમાં વાઈ હી કમ્પ્લીટ એટલી એટલી મોટી શી પોસ દંશા હી આજે તે અમે આ મોય હતી પર અમે બાયણે કાઢી કમ્પ્લીટ વિડીયામાં દેખાય એમ કરીને આવી રીતે પડિયા વણી પછી એમાં ગોર્યો ઉગાડી. અમે જઈએ છીએ ઘેર. ગોર્યો જોવાઈ જી, ગોર્યો જોઈ લીધી અમે, જોઈને વળતા વળી જઈએ. હા જો બધો આવ્યો તો ગોર્યો જોવા, તે આ વળી જઈએ. અમે જઈએ છીએ ઘેર. જવા ચેવી હતી બેટા ઘર માતા?
मस्त।
મસ્ત. હા, અમે હમણાં જુઓ આજ તો ચાર દન પોસ દન શાહી, હજી દસ દન લગણ એણીઓની પોણી એસ છી પોણી એસી ની તાણી ગઈ નાઈ ધોઈની પોણી લો એસું ગોર માતા એમ કરીને ઘણું કી. પછી અમે બધા જહું, અમે બધો ગાહું ની તાણી પર હું અલગ બનાવે તાણી પછી તમને બતાવી હું અમે કે આ ગર્યો આવી રીતે પેણાવી, ઓમ કરી, આવી રીત કરી, એ બધું તમને રિયલી અમે બતાવ્યું. પર આજે તો ચમ કે પોસમો દન હતો એટલી હજી પાટલેથી બેહાડી કે કશું નહીં. હમણાં તો મોટી કરી પોણી એસી એસીની, પર હજી ખાસી ખાસી મોટી થઈ ની તાણી ફેર પાછી તમને બતાવી.
પછી એણીની પૂનમને દન પેણાવી પેણાઈની પછી આપણે તલાવ હોય ને તો તલાવમાં પોણી હોય ને એમાં પોણીમાં પડ્યા બધા નાડા સડીને આપણે વરમાળ્યું નાખી કન્યાને વરની એ બધું બનાવી. પછી ગોરેલીની જઈ તલાવમાં જઈ ને ગોર્યો પધરાઈ દેવાની. તે ગોર્યો પધરાવી ની એના દન હે ની ગોર્યો તણવા દે મોહ વહરાત આવે ગમે તે છેલ્લે તણા એટલી નહીં આવી ને તો સોટાએ પડી કણ કણ ફસે, વાતાવરણ એ બદલાય એટલું તો ખરું. તો એ તમને હે ને કશું જોવા નહીં મળે, રોડની સાઈડમાં ગોર નહીં જોવા મળે. અમે ઘેર જઈએ ને એટલા લગન જંગલ જ આવે. હા, જયપાલ માર મોરી મોરી હેડે, જયપાલની ગરમી લાગી હે. આવું ગોમ હે અમારે તો ડુંગરો વાળું. આ જો એક ડુંગરા ઉપર ગોર હે. આ હમણાં નવું કર્યું ને એટલે હજી રોડ કે કશું બનાવ્યું થી. અમે હું મારા ઘર પહોંચ ઠેઠ નજીક આવી જી હું તો હી હેડતી હેડતી આવી હું પૂરા થોડી હું ચમ કે આજે અમે ગાડી લઈને નતો જો પેદલ જતો, અમારા કાકાનું ઘર જ હતું ને હગું, એટલે આપણે હેડીને જઈએ તો સારું એમ કરીને હું હેડીને આવી જી. પર આ જુઓ ઠેઠ ઘર પહોંચ આવી જી. હેડતા હેડતા જતા ને એટલી ગરમી લાગી હે. અમે પોણી પીવું, થોડીક વાર આરામ કર્યું, પછી હે ને ચાર વાગે એમ પાછો વાડામાં જવાનું, એમ કે અમારા વાડાનું કોમ હે એટલે. હા, જયપાલ મારા પેલો પૈ ગયો ઘેર. લાઈટ હે જબા. મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબર કરવાનું નહીં ભૂલતા. Bye bye.